The person who actually got the Nobel Prize called today, called me and said, "I'm accepting this in honor of you because you really deserved it." That a very nice thing to do.
मेरी भीगी भीगी सी पलकों में रह गए, जैसे मेरे सपने बिखर गए. ડોનાલ્ડ ટ્રમ્પ જો કિશોર કુમારના ફેન હોત તો ગઈકાલથી જ આ ગીત ગણગણાવતા હોત, ગાતા હોત. નોબેલ, નોબેલ, નોબેલ કરતાં કરતાં ડોનાલ્ડ ટ્રમ્પને અંતે તો નોબેલ પ્રાઇઝ ન જ મળ્યો. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું નોબેલ શાંતિ પુરસ્કાર જીતવાનું જે સપનું હતું એ ગઈકાલે અધૂરું રહી ગયું. શુક્રવારે વિજેતાની જાહેરાત થઈ. જ્યારે જાહેરાત થઈ ત્યારે આ સન્માન એ વેનેઝુએલાના મોરિયા કોરિના માચાડોને મળ્યું અને નોબેલ પુરસ્કાર ન મળતા ડોનાલ્ડ ટ્રમ્પ, એવું કહેવાય કે છેલ્લા કેટલાય સમયથી બધા એ જ વિચારી રહ્યા હતા કે ડોનાલ્ડ ટ્રમ્પ આ બધું જ જે કરી રહ્યા છે કેમ કરી રહ્યા છે, તો એમને જોઈએ છે Nobel peace price અને એ પીસ પ્રાઇઝ એમને મળ્યું નહીં. ટ્રમ્પની પહેલી પ્રતિક્રિયા પણ સામે આવી. તેમને નોબલ પ્રાઇઝ તો ન મળ્યું, પણ એમણે એવું કહ્યું કે હું તો લાયક જ હતો અને હું જ લાયક હતો, લાખો લોકોના મેં જીવ બચાવ્યા છે. દર વખતે જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરે ત્યારે સતત એવું કહે કે મારા કારણે આ યુદ્ધ અટકાયું છે, મારા કારણે આ યુદ્ધ અટકાયું છે, મેં લાખો લોકોના જીવ બચાવ્યા છે. અને ગઈકાલે પણ એ ટેપ રિપીટમાં જ વાગી. સાથે જ એમણે એવું પણ કહ્યું કે જેને પુરસ્કાર મળ્યો છે એમણે પણ મને ફોન કરીને એવું કહ્યું કે તમારા સન્માનમાં મેં પુરસ્કાર સ્વીકાર્યો છે, તમારા વતી મેં પુરસ્કાર સ્વીકાર્યો છે. તો પહેલાં એ દુઃખી ડોનાલ્ડ ટ્રમ્પની એ પ્રતિક્રિયા સાંભળીએ.
So the person who actually got the Nobel Prize called today, called me and said, "I'm accepting this in honor of you because you really deserved it." That a very nice thing to do. I didn't say then give it to me though. I could have said, I think she might have. She was very nice, and I've been helping her along the way. They need a lot of help in Venezuela. It's a basic disaster. So, and you could also say it was given out for 24, and I was running for office in 24. You know, all of the transactions that we did in terms of closing. But there are those that say we did so much that they should have done it. But I don't take, I'm happy because I saved millions of lives, many millions of lives. And speaking of somebody that saves lives, don't ever play golf with it, because Keegan Bradley just walked in, one of the greatest golfers in the world, the captain of the Ryder Cup. And man, I'll tell you, you did a good job. You almost came back. I turned on. I said, I sort of turned off. It wasn't looking good. And then a little while later, I turned on. I said, you guys might make that. Would have been the miracle. What a great job.
ટ્રમ્પને Nobel પુરસ્કાર ન મળવાથી વ્હાઇટ હાઉસમાં પણ ગુસ્સો છે. શુક્રવારે નોબેલ પુરસ્કારની જાહેરાત થયા બાદ વ્હાઇટ હાઉસે એક નિવેદન બહાર પાડ્યું. નોબેલ શાંતિ પુરસ્કારની પસંદગી એ પક્ષપાતી રીતના રાજકીય આધારો પર કરવામાં આવી છે.
વૈશ્વિક શાંતિ માટેના વાસ્તવિક પ્રયાસોના આધારે નહીં. વ્હાઇટ હાઉસના પ્રવક્તાએ ટ્વિટર પર આ પોસ્ટ કરી, એવોર્ડની ટીકા કરી અને ટ્રમ્પને મહાન માણસ ગણાવ્યા. એટલે તમે સમજો કે ડોનાલ્ડ ટ્રમ્પને એ પીસ પ્રાઇઝ ન મળ્યું એની પાછળ કેટલા બધા લોકો દુઃખી પણ છે અને કેટલા બધા લોકોએ ટ્વીટ પણ કર્યું છે. તો મીમની ભાષામાં અત્યારે ખૂબ નીકળ્યું છે કે તમે કોઈ પણ વસ્તુથી ખૂબ આકર્ષિત હોય તો તમને એના માટે પગલું કહેવામાં આવે. એમ ડોનાલ્ડ ટ્રમ્પને પણ નોબેલ પુરસ્કાર પગલું કહેતા હતા, તો નોબેલ પુરસ્કાર તો હવે મળ્યું નથી, તો નોબેલ પુરસ્કાર પગલું હવે શું કરે છે એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.